હર હર mahadev દોસ્તો, એક સમયની વાત છે, કૈલાસ પર્વતની ઊંચી શિખરો પર માતા પાર્વતી અને Bhagwan Shiv બિરાજમાન હતા. ચારે બાજુ બરફની ચાદર પથરાયેલી હતી, ઠંડો પવન વાઈ રહ્યો હતો અને વાતાવરણમાં એક દિવ્ય શાંતિ છવાયેલી હતી. માતા પાર્વતીએ અત્યંત વિનમ્ર ભાવથી mahadev તરફ જોયું અને કહ્યું, હે પ્રભુ, મારા મનમાં એક પ્રશ્ન છે. જે લોકો ચાલતા ફરતા તમારું નામ જપે છે, નમઃ શિવાયનું સ્મરણ કરે છે, તેમના પર તમારી કૃપા કેવી રીતે થાય છે? શું ખરેખર ચાલતા ચાલતા નામ જપવાથી પણ મનુષ્યનું કલ્યાણ થઈ શકે છે? mahadev હસ્યા. તેમના સ્મિતમાં અપાર કરુણા અને જ્ઞાન ઝળકી રહ્યું હતું. તેમણે શાંત સ્વરમાં કહ્યું, હે પાર્વતી, તમારો પ્રશ્ન ખૂબ જ ગહન છે. તેને ધ્યાનથી સાંભળજે, કારણ કે તેનો ઉત્તર મનુષ્યના જીવનને બદલી શકે છે. નમઃ શિવાય કોઈ સાધારણ શબ્દ નથી. આ પંચાક્ષરી મંત્ર છે. તેમાં સમગ્ર બ્રહ્માંડની શક્તિ સમાયેલી છે. જ્યારે કોઈ મનુષ્ય કામ કરતા કરતા, ચાલતા ફરતા કે ઉઠતા બેસતા પણ મારું નામ લે છે, તો સમજવું કે તે પોતાની અંદર સૂતેલી દિવ્ય ઊર્જાને જગાડી રહ્યો છે. આ ઊર્જા તેને પાપ અને દુઃખમાંથી મુક્ત કરે છે. માતા પાર્વતીએ જિજ્ઞાસાથી ફરી પૂછ્યું, સ્વામી, શું આટલો સરળ ઉપાય મનુષ્યના કર્મ અને જીવનની દિશા બદલી શકે છે? શિવજીએ ઉત્તર આપ્યો, હા દેવી, જેમ અગ્નિનો સ્વભાવ બાળવાનો છે અને સૂર્યનો સ્વભાવ પ્રકાશ આપવાનો છે, તેમજ મારા નામનો સ્વભાવ સાધકના અંધકારને મિટાવવાનો છે. જ્યારે કોઈ દરેક પગલાં સાથે મારું નામ લે છે, ત્યારે તેનું દરેક પગલું એક પૂજા બની જાય છે, તેના શ્વાસ પ્રાર્થના બની જાય છે અને તેનું જીવન એક મંદિર બની જાય છે. આવો સાધક ધીમે ધીમે પોતાના પાપોથી મુક્ત થવા લાગે છે અને તેના જીવનનો માર્ગ સાફ થઈ જાય છે. માતા પાર્વતીએ ઉત્સુક થઈને કહ્યું, સ્વામી, કૃપા કરીને આ રહસ્યને વધુ સરળ ભાષામાં સમજાવો. કેવી રીતે સાધારણ ચાલવું પણ એક આધ્યાત્મિક યાત્રા બની શકે છે? ભગવાન શિવે ગંભીર સ્વરમાં કહ્યું, હે પાર્વતી, સાંભળ, આ રહસ્ય બહુ ગહન છે. જે પણ તેને સમજી લે છે તેનું જીવન બદલાઈ જાય છે. હવે હું તને ધીમે ધીમે તેનું રહસ્ય જણાવું છું. કૈલાસ પર્વત પર માતા પાર્વતી ભગવાન શિવની સામે બેઠા હતા. માતાએ ખૂબ આદરથી કહ્યું, પ્રભુ, આપે જણાવ્યું કે ચાલતા ફરતા નામ જપવાથી સાધકનું જીવન બદલાઈ શકે છે. કૃપા કરીને હવે મને વિસ્તારથી સમજાવો કે તેની પ્રથમ અસર મનુષ્યના મન અને શરીર પર કેવી રીતે પડે છે? ભગવાન શિવ હસ્યા અને બોલ્યા, હે પાર્વતી, તમારો પ્રશ્ન ખૂબ જ ગહન છે. જ્યારે મનુષ્ય ચાલે છે અને દરેક પગલે નમઃ શિવાયનું સ્મરણ કરે છે, તો સૌથી પહેલાં તેનું મન શાંત થવા લાગે છે. મનુષ્યનું મન હંમેશા વિચારોથી ભરેલું રહે છે. ક્યારેક ભૂતકાળની ચિંતા, ક્યારેક ભવિષ્યનો ડર. આ જ ચિંતા અને તણાવ તેને અંદરથી થકવી દે છે. પણ જેવું તે મારા નામનો જાપ શરૂ કરે છે, તેના વિચારોની ભીડ ધીમી પડવા લાગે છે, મન હળવું થઈ જાય છે અને સાધકને એવું લાગે છે જાણે કોઈએ તેના ખભા પરથી બોજ ઉતારી લીધો હોય.
તેના શ્વાસ ઊંડા થવા લાગે છે, શરીરમાં શાંતિ ઉતરવા લાગે છે અને ચહેરા પર એક નવી તાજગી દેખાય છે. માતા પાર્વતીએ આશ્ચર્યથી પૂછ્યું, પ્રભુ, શું ફક્ત આટલું કરવાથી જ મનુષ્ય તણાવથી મુક્ત થઈ શકે છે? શિવજીએ કહ્યું, હા દેવી, જેમ શાંત સરોવરમાં પથ્થર નાખવાથી લહેરો ઉઠે છે અને ધીમે ધીમે દૂર સુધી ફેલાઈ જાય છે, તેવી જ રીતે મંત્રના કંપન સાધકના શરીર અને મન પર ફેલાઈ જાય છે. તેનો થાક દૂર થાય છે, તેનો ગુસ્સો ઓછો થાય છે અને તેની અંદરથી ડર અને ચિંતા મટી જાય છે. આ મંત્ર ફક્ત કાનથી સાંભળવાની વસ્તુ નથી, આ આત્માને સ્પર્શનારું કંપન છે. જ્યારે સાધક ચાલતા ચાલતા નમઃ શિવાયનો જાપ કરે છે, તો તેનું શરીર અને મન ધીમે ધીમે એક નવી ઉર્જાથી ભરાઈ જાય છે. માતા પાર્વતીએ પ્રસન્ન થઈને કહ્યું, સ્વામી, આ તો ખૂબ જ અદ્ભુત છે. એક સાધારણ જાપ આટલું મોટું પરિવર્તન લાવી શકે છે? આ તો મેં વિચાર્યું જ ન હતું. મહાદેવે શાંત સ્વરમાં કહ્યું, હે પાર્વતી, આ તો બસ પહેલું ચરણ છે. ચાલતા ફરતા નામ જપની પહેલી અસર મન અને શરીરની શાંતિ છે, પણ તેની બીજી અને ઊંડી અસર સાધકની આત્મા અને તેની ઊર્જા પર પડે છે. તે અસર તો એનાથી પણ વધુ ચમત્કારિક હોય છે. પ્રભુ, આપે જણાવ્યું કે ચાલતા ફરતા નામ જપ કરવાથી મનુષ્યનું મન શાંત થાય છે અને તેનું શરીર હળવું થઈ જાય છે, પણ આ તો કેવળ બાહ્ય પ્રભાવ છે. કૃપા કરીને જણાવો કે તેની અસર આત્મા અને તેની ઊર્જા પર કેવી રીતે પડે છે? ભગવાન શિવ હસ્યા અને બોલ્યા, હે પાર્વતી, તે સાચું પૂછ્યું. મન અને શરીરનો લાભ તો સાધક તરત જ અનુભવે છે, પણ સાચો ચમત્કાર તો આત્મા અને તેની ઊર્જા પર થાય છે. જો દેવી, દરેક મનુષ્ય કેવળ શરીર અને માંસનું પૂતળું નથી. તેની અંદર ઊર્જાનું એક વિશાળ સંસાર છે. આ જ ઊર્જા જીવનને ચલાવે છે. આ ઊર્જાને પ્રાણ કહે છે અને તે નાડીઓ દ્વારા આખા શરીરમાં પ્રવાહિત થાય છે. પણ જ્યારે મનુષ્ય ચિંતા, ક્રોધ, લોભ અને અસંતુલનથી ભરેલો રહે છે, ત્યારે આ પ્રાણશક્તિ અવરોધાય છે, જેનાથી બીમારીઓ, દુઃખ અને અશાંતિ પેદા થાય છે. માતા પાર્વતી ધ્યાનથી સાંભળી રહ્યા હતા. તેમણે પૂછ્યું, પ્રભુ, તો શું નામ જપ આ અવરોધોને દૂર કરી દે છે? શિવજીએ બોલ્યા, હા દેવી, જ્યારે સાધક ચાલતા ચાલતા દરેક પગલે નમઃ શિવાયનો જાપ કરે છે, તો આ મંત્ર તેની અંદર કંપન પેદા કરે છે. આ કંપન સાધારણ નથી. આ બ્રહ્માંડની પ્રથમ ધ્વનિ ઓમની શક્તિ છે. આ શક્તિ તેની નાડીઓના જામેલી અશુદ્ધિઓને ધીમે ધીમે સાફ કરી દે છે. જેમ ગંદા પાણીથી ભરેલી નળીને શુદ્ધ પાણી વારંવાર વહાવીને સાફ કરી દેવામાં આવે છે, તેવી જ રીતે આ મંત્ર સાધકની નાડીઓને શુદ્ધ કરે છે. ધીમે ધીમે તેની અંદરની નકારાત્મકતા ખત્મ થવા લાગે છે. તેના મનમાં કરુણા અને દયાનો ભાવ વધવા લાગે છે. જ્યાં પહેલાં ગુસ્સો કે નફરત હતા, ત્યાં હવે પ્રેમ અને શાંતિનો અનુભવ થાય છે. માતા પાર્વતીએ આશ્ચર્યથી કહ્યું, સ્વામી, તો શું આ ફક્ત આટલું કરવાથી જ મનુષ્ય તણાવથી મુક્ત થઈ શકે છે?
મહાદેવે ગંભીર સ્વરમાં કહ્યું, હા દેવી, જેમ અંદરની નકારાત્મકતા ખત્મ થવા લાગે છે, તેના મનમાં કરુણા અને દયાનો ભાવ વધવા લાગે છે. જ્યાં પહેલાં ગુસ્સો કે નફરત હતા, ત્યાં હવે પ્રેમ અને શાંતિનો અનુભવ થાય છે. માતા પાર્વતીએ આશ્ચર્યથી કહ્યું, સ્વામી, તો શું આનો સંબંધ આપણા કર્મો સાથે પણ છે? મહાદેવે ગંભીર સ્વરમાં કહ્યું, હા પાર્વતી, દરેક મનુષ્ય પોતાના કર્મોની સાંકળથી બંધાયેલો હોય છે. દરેક જન્મમાં કરેલા સારા નરસા કર્મો આત્મા પર ધૂળના થરની જેમ જમા થઈ જાય છે. આ થર એટલો જાડો થઈ જાય છે કે આત્માનું સાચું તેજ, સાચું સ્વરૂપ છુપાઈ જાય છે. પણ જ્યારે સાધક ચાલતા ચાલતા નમઃ શિવાયનો જાપ કરે છે, તો દરેક મંત્ર તે ધૂળના થરને ધીમે ધીમે સાફ કરવા લાગે છે. દરેક પગલું તેના કર્મોની એક ગાંઠને ખોલી દે છે. ધીમે ધીમે તેના આત્માનો દર્પણ સાફ થઈ જાય છે અને આત્મા ફરીથી પોતાના અસલ પ્રકાશમાં ચમકવા લાગે છે. માતા પાર્વતી ભાવ વિભોર થઈ ગયા. તેમણે હાથ જોડીને કહ્યું, પ્રભુ, આ તો ખૂબ જ અદ્ભુત છે. હવે મને સમજાયું કે શા માટે આપના ભક્તો વારંવાર કહે છે કે નમઃ શિવાય જ સૌથી મોટું સુરક્ષા કવચ છે. પ્રભુ, આપે જણાવ્યું કે ચાલતા ફરતા નામ જપ કરવાથી આત્મા શુદ્ધ થાય છે અને કર્મોનો બોજ હળવો થાય છે. પણ એક પ્રશ્ન મારા મનમાં વારંવાર ઉઠે છે, શું આ મંત્ર સાધકની રક્ષા પણ કરે છે? શું તે તેને ખરાબ શક્તિઓથી બચાવી શકે છે? ભગવાન શિવે હસીને માતા તરફ જોયું અને બોલ્યા, હે દેવી, તારો આ પ્રશ્ન બહુ ગહન છે. હા, આ મંત્ર સાધકને ન માત્ર શુદ્ધ કરે છે, પણ તેની ચારે બાજુ એક અદૃશ્ય કવચ પણ બનાવી દે છે. નમઃ શિવાયનો ઉચ્ચાર સાધકની આત્માની ચારે બાજુ એક દિવ્ય ઉર્જાનું ઘેરો બનાવી દે છે. આ ઘેરો કોઈપણ નકારાત્મક શક્તિ, ખરાબ નજર કે દુર્ભાવનાને અંદર પ્રવેશવા દેતો નથી. માતા પાર્વતીએ જિજ્ઞાસાથી પૂછ્યું, સ્વામી, આ કેવી રીતે શક્ય છે? શું કેવળ મંત્ર જાપથી આટલું મજબૂત કવચ બની શકે છે? મહાદેવે બોલ્યા, દેવી, ધ્વનિમાં અપાર શક્તિ હોય છે. બ્રહ્માંડની શરૂઆત પણ ધ્વનિથી જ થઈ હતી. ઓમ એ પહેલો નાદ છે જેમાંથી સૃષ્ટિનો વિસ્તાર થયો. જ્યારે સાધક પ્રેમ અને શ્રદ્ધાથી નમઃ શિવાયનો જાપ કરે છે, ત્યારે તેના દરેક અક્ષરમાંથી દિવ્ય તરંગો નીકળે છે. આ તરંગો તેની ચારે બાજુ એક સુરક્ષાત્મક પડ બનાવી દે છે. વિચાર કર દેવી, જેમ કોઈ વ્યક્તિ લોખંડની ઢાલ લઈને યુદ્ધમાં ઉતરે છે, તો શત્રુના તીર અને ભાલા તેને સ્પર્શી પણ નથી શકતા. તેવી જ રીતે આ મંત્ર સાધકની ચારે બાજુ ઢાલનું કાર્ય કરે છે. નકારાત્મક વિચારો, ઈર્ષા, દ્વેષ આ બધું તેની પાસે આવે છે, પણ મંત્રની શક્તિથી નષ્ટ થઈ જાય છે. માતા પાર્વતીએ વધુ ઉત્સુક થઈને કહ્યું, પ્રભુ, આ કવચ કેવળ બાહ્ય શક્તિઓથી રક્ષા કરે છે કે સાધકની અંદર પણ કોઈ પરિવર્તન કરે છે?
મહાદેવે ગંભીર સ્વરમાં કહ્યું, હે દેવી, આ કવચ અંદર અને બહાર બંનેને સુરક્ષિત કરે છે. બહારથી આવતી નકારાત્મક ઊર્જા સાધક સુધી પહોંચી જ નથી શકતી અને અંદરની જે નબળાઈઓ છે, જેમ કે ભય, ક્રોધ, લોભ, તે પણ ધીમે ધીમે મટવા લાગે છે. મંત્રનું આ કવચ સાધકને એક નવી શક્તિ અને સાહસ પ્રદાન કરે છે. આ જ કારણ છે કે જે સાધક ચાલતા ફરતા નામ જપ કરે છે, તેની અંદર એક અદ્ભુત આત્મવિશ્વાસ આવી જાય છે. તે કોઈ પણ પરિસ્થિતિમાં ભયભીત નથી થતો, કારણ કે તેને ખબર છે કે સ્વયં શિવનું કવચ તેની રક્ષા કરી રહ્યું છે. માતા પાર્વતી આ સાંભળીને આનંદિત થઈ ઉઠ્યા. તેમણે હાથ જોડીને કહ્યું, પ્રભુ, આ તો ખરેખર અદ્ભુત છે. હવે મને સમજાયું કે શા માટે આપના ભક્તો વારંવાર કહે છે કે નમઃ શિવાય જ સૌથી મોટું સુરક્ષા કવચ છે.
ભગવાન શિવે મંદ મુસ્કાન સાથે કહ્યું, દેવી, આ જ સત્ય છે. આ મંત્ર સાધકને જીવનભર દરેક પ્રકારના સંકટથી બચાવે છે અને તેને દિવ્યતાના માર્ગ પર આગળ વધારે છે. કૈલાસ પર્વતની દિવ્યવાદીઓમાં માતા પાર્વતી ધ્યાનપૂર્વક ભગવાન શિવના વચનો સાંભળી રહ્યા હતા. તેમણે આદરપૂર્વક કહ્યું, પ્રભુ, આપે જણાવ્યું કે આ મહામંત્ર સાધકને સુરક્ષા કવચ પ્રદાન કરે છે. હવે મારા મનમાં એ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે શું આ મંત્ર સાધકને કેવળ રક્ષા જ આપે છે કે પછી તેને તમારી સાથે એકાત્મતાની અનુભૂતિ પણ કરાવે છે? ભગવાન શિવે હળવા સ્મિત સાથે માતા તરફ જોયું અને બોલ્યા, હે પાર્વતી, આ પ્રશ્ન ખૂબ જ ગહેન છે. નમઃ શિવાય કેવળ રક્ષાનું કવચ જ નથી, આ સાધકને ધીમે ધીમે મારી સાથે જોડનારો સેતુ છે. જાણે કોઈ સાધક નિસ્વાર્થ ભાવથી કોઈ પણ ઈચ્છા વિના આ મંત્રનો જાપ કરે છે, ત્યારે તેનો આત્મા મારી ચેતના સાથે મળવા લાગે છે. શરૂઆતમાં આ મંત્ર તેને શાંતિ અને સ્થિરતા આપે છે. પછી તે સાધક પોતાના અંદરના દોષોથી મુક્ત થવા લાગે છે. તેના મનનો અંધકાર દૂર થાય છે અને અંતે એક દિવસ તે જુએ છે કે તેનું અસ્તિત્વ અને મારું અસ્તિત્વ અલગ નથી, પણ એક જ છે. આ જ છે શિવોધમનો અનુભવ. હું જ શિવ છું. માતા પાર્વતીએ વિસ્મિત થઈને પૂછ્યું, સ્વામી, આ તો અદ્ભુત છે, પણ આ અવસ્થા સાધકને કેવી રીતે પ્રાપ્ત થાય છે? મહાદેવે ગંભીર સ્વરમાં કહ્યું, હે દેવી, આ કોઈ સાધારણ પ્રક્રિયાથી નથી થતું. આના માટે ધૈર્ય, વિશ્વાસ અને નિરંતર અભ્યાસ આવશ્યક છે. જ્યારે સાધક ચાલતા ફરતા, ઉઠતા બેસતા દરેક ક્ષણે આ મંત્રને પોતાની અંદર વસાવે છે, ત્યારે મંત્ર તેના શ્વાસોમાં ભળી જાય છે. પછી એક અવસ્થા આવે છે જ્યાં સાધકને જાપ કરવાની જરૂર જ રહેતી નથી. તેની અંદર આ મંત્ર આપમેળે ગૂંજવા લાગે છે. તે સૂતો હોય ત્યારે પણ આ મંત્ર તેની અંદર ગૂંજી રહ્યો હોય છે. તે બોલતો હોય ત્યારે પણ આ મંત્ર તેની આત્માની ઊંડાઈમાં ચાલતો રહે છે. આને જ અજપા જાપ કહેવામાં આવે છે, એટલે કે જાપ કર્યા વિના પણ મંત્ર આપમેળે જપાયા કરે છે. માતા પાર્વતીએ શ્રદ્ધાથી કહ્યું, પ્રભુ, ત્યારે તો સાધકનો દરેક પગલું, દરેક શ્વાસ તમારી પૂજા બની જતી હશે. ભગવાન શિવ હસ્યા અને બોલ્યા, હા દેવી, જ્યારે સાધક આ અવસ્થામાં પહોંચે છે ત્યારે તેનું જીવન જ પૂજા બની જાય છે. તેનો દરેક પગલું શિવલિંગ પર ચઢાવેલ એક પુષ્પ બની જાય છે. તેનો દરેક શ્વાસ ગંગાજળનો અભિષેક બની જાય છે. તે સાધક એક ચાલતું ફરતું મંદિર બની જાય છે. તે સમયે તેને એ બોધ થાય છે કે શિવ ક્યાંય બહાર નથી, પણ તેની જ અંદર છે. તે અનુભવ કરે છે, હું અને શિવ અલગ નથી, હું જ શિવ છું, શિવ જ હું છું. આ જ છે સાધનાનો ચરમ અનુભવ. આ જ છે આત્મા અને પરમાત્માનું મિલન. માતા પાર્વતી આનંદથી ભરાઈને બોલ્યા, સ્વામી, આપે જે જ્ઞાન આપ્યું તે અનુપમ છે. હવે મને સમજાઈ ગયું કે નમઃ શિવાય જાપ કેવળ શબ્દ નહીં, પણ સ્વયં શિવને મળવાનો માર્ગ છે. ભગવાન શિવે સ્નેહપૂર્વક કહ્યું, હે પાર્વતી, આજ આ મંત્રનું પરમ રહસ્ય છે. જે સાધક શ્રદ્ધા અને નિષ્ઠાથી તેનો જાપ કરે છે તે ન માત્ર પોતાના સંકટોથી મુક્ત થાય છે, પણ અંતે મારા જ સ્વરૂપનો અનુભવ કરે છે. આ જ છે મુક્તિ, આ જ છે મોક્ષ. દોસ્તો, જો આ કથા તમારા હૃદયને સ્પર્શી ગઈ હોય તો તેને પોતાના જીવનમાં જરૂર ઉતારજો અને હા, કમેન્ટ બોક્સમાં હર હર mahadev અવશ્ય લખજો. જો તમને આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવી જ બીજી રોચક અને જ્ઞાનવર્ધક વાતો જાણવા માટે અમારી ચેનલ સત્યની વાતોને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.